કેમ છે પાર્ટી મોજમાં? જય શ્રી રામભાઈ બધાને, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય હનુમાન દાદા, જય કષ્ટભંજન દેવ. તો આજનો બ્લોગ આપણો સ્ટાર્ટ થાય છે બહુ સરસ રીતે અને આપણે અત્યારે નાસ્તો લઈ લીધો, તો ખાવું પીવું પડે. દેખો દેખો, ક્યા યે પોટેટો હે? જી હા, યે હે. ઓર આ ભાત છે, ભાતમાં બટેકા છે અને બહુ સરસ અને ખાવાનું છે. હજી એક વાત કે આપણે વાડીએ જ આવી છીએ, તો આજનો મારો પ્લાન છે કે તમને ટાંકો બતાવવું વાડીનો, કારણ કે ગુજરાતી ભાઈઓને નહીં ખબર હોય, હિન્દી ભાઈઓને ખબર છે, કારણ કે એને જોયો પણ છે. જેટલા નવા જોડાણા છે આપણી યારે મેમ્બર, એની માટે સ્પેશિયલ આપણે બધું દેખાડવાના છીએ. તો પહેલાં ખાઈ લેવી. આજે મારે એક રીલ શૂટ કરવાનું, આજે થોડુંક વધારે કામ છે, બહુ બધા કામ છે, મલ્ટિપલ કામ છે, તો રીલ પણ શૂટ કરવાની અને બીજા પણ કામ છે, તો ફટાફટ પતાવીને પછી મળવી. લ્યો ભાઈ, સુજલભાઈની સ્પેશિયલ ફરમાઈશ ઉપર આપણી ગાય છે, જોઈ લ્યો સુજલભાઈ, તમે બ્લોગ જોતા જઈશો મારા હિસાબથી, તો જોઈ લ્યો. This is આપણી ગાય, this is આપણી ભેંસ. મેં તમને જેમ કીધું તો એમ બધું આપણે દેખાડશો. આની પાસે ન જવાય, નકર માથા ઉલાળે, એટલે આગેથી તમે જોઈ લ્યો. બહુ સરસ ગાય છે, ભેંસ છે. ઓલો છે આપણો પાડો અને અહીંયા છે આપણો ઢાંઢો. ઢાંઢામાં એવું છે કે હવે ગૌઢો થઈ ગયો છે એકચ્યુઅલી, તો इसका ગૌઢા, इसका ગઢપણ જો હે વો હમકો ઇસકે વો કરના હે, મતલબ સાચવવાનો છે એમ ઢાંઢાને. ગૌઢો તો થઈ જ ગયો છે, તમે જોઈ જ શકતા હશો. બહુ સરસ આપણી વાડી છે. ઉપર પાણી ચાલુ છે ને બગલા શું કરે છે અહીંયા ભાઈ? બહુ સરસ ચાર બગલા આપણા ટાંકા બેસી ગયા છે, તો ટાંકો પણ તમને દેખાડવાનો હમણાં દેખાડું શાંતિથી, બરોબર? ધીમે ધીમે બધું દેખાડી. તો આપણું કલેક્શન છે, અંદર એક છે હજી, બરોબર? આ એટલું અત્યારે જોઈ લો, અંદર હજી એક છે, એ પણ બતાવીશ તમને ટૂંક સમયમાં. દેખો ભાઈ, this is આપણા ટાંકા, બહુ સરસ ટાંકા અને પાણી ચાલુ છે, એક નંબર પાણી જાય છે. અને આ ટાંકાને બહુ જલ્દી આપણે ઉનાળામાં સાફ કરવા પણ આમાં પડવાના છીએ, તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. This is આપણી વાડી, બહુ સરસ ચાકા જામ, અને this is બગીચા અને આપણું ગોડાઉન, આપણું ટ્રેક્ટર. બસ પછી તો શું હોય બીજું, મોજ કરવાની હોય. પાણી બહુ સરસ જાય છે. બસ જોતા રહ્યો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહ્યો અને આવો નવો સપોર્ટ બનાવતા રહેજો. અને બહુ જલ્દી આપણો આજે માઇક આવી જશે, તો માઇક પણ દેખાડીશું, મોજ કરાવીશું. તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ ભૂલા વિના કરી દો. કેમ છે ગાઈસ? રાત પડી ગઈ છે બહુ સરસ અને આપણે યાર એક દગો થઈ ગયો છે. માઇક આપણું અત્યારે રાતે બતાવતા હતા કે આવવાનું છે, પણ બહુ મોટો હેરાફેરી લોચો થઈ ગયો છે. અત્યારે રાત જેવી થઈ ત્યારે મેં ચેક કર્યું તો હવે મને પચીસ તારીખ બતાવે, એટલે કે રવિવાર બતાવે છે. હવે આનું શું કરવાનું યશભાઈ, તમે કહેશો કાકાનું શું કરવાનું? હમ
ખોટું થઈ રહ્યું.
મને આજ આજનું કીધું હતું કે આજે પૂગી જાહે રાતે.
દેખાડે છે ફૂગી જાય.
હા.
અંદર જાય તો નહીં દેખાડે.
નહીં, એ હાલો ફ્લિપકાર્ટવાળા ડિલે કરે કરે હાલ. ચોવીસ તારીખ કરવી હતી ને એક દી મોડું હાલ, સીધા બબ્બે દી ખેંચી લેવાના.
सिर्फ थोड़ा क्या हो गया था, थोड़ा मैं काम में ऐसा बिजी हो गया था ना, थोड़ा बिजी हो गया था।
હા, આવું હોય.
અમારા અહીંયા પ્લાનિંગની પથારી ફરી જાય, ન ખબર હોય તમને બધાને.
રવિવારનો પ્લાન હતો,
રવિવારનો અમારો શૂટ કરવાનો પ્લાન હતો, માઇક આવી જાય એટલે આજે.
બગાડી નાખ.
હવે જોવી છે હવે શું થાય છે. હવે તે દી પાછો કેદી આવે, રવિવારે સવારે આવે, સવારે જો આવી જાય તો પાછું શૂટ થોડુંક પોસિબલ થાય કે કરી નાખવી, અને રાતે આવી છે તો તો પછી
થશે પોસિબલ નથી.
અઘરું થઈ જાય થોડુંક. બાકી પોસિબલ તો બધું જ છે, પણ કેવરાવે થોડુંક, વાંધો એ છે. યશભાઈનું તમે મોઢું નથી જોયું, જો મોઢું જોવો. યશભાઈનો પગ તૂટી ગયો છે. કાલનો તમે વિડીયો નથી જોયો તો જોઈ લ્યો. યશભાઈનો હકીકતમાં પગ નથી તૂટ્યો.
મચ્છરનો જુગાડ,
યશભાઈએ યશભાઈને મચ્છર બહુ કવડતા હતા પગે, તો એનો ચડ્ડો જે હતો ને એ લાંબો કરી નાખ્યો. લાંબો એટલો કર્યો ને કે પગની આમ ઓલી આંગળની આંગળીઓ આવે ને ત્યાં સુધી લાંબુ કરી નાખ્યું.
મચ્છર આવ્યું ન જાય.
મચ્છર ન આવવું જોઈએ, ભાઈનો મૂળ પ્લાન એ હતો. આપણે પગ જ ભાંગી નાખ્યો. <laughs> કાંઈ યશ મૂળ ખાલી હતું મચ્છર કવડ દે, મચ્છર કવડતા હતા એટલે એણે એ બધું કર્યું હતું.
મેં જોયો વ્લોગ,
તો આપણે આખો પગ જ ઉલાળી દીધો. બાખક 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 થાય.
એવો અમારા શેરીમાં બહુ આવે.
સારું ચાલો, એવું અમારી શેરીમાં તો આવે, બધાની શેરીમાં. સારું ચાલો, થોડીક વાર રહીને મળવી. જો મિત્રો, આપણે બેઠા બેઠા ગેમ રમી, બરોબર?
હાલે છપ્પા.
ઊભા રહ્યા.
લે પણ લે.
હા હા, બસ કરો ચાલુ.
એક માછલી, એક માછલી, છપ્પા.
હે પાણીમાં ગઈ
બે માછલી પાણીમાં ગઈ, પાણીમાં ગઈ.
બે મછલી, છપાક.
છપાક. ત્રણ માછલી.
ત્રણ મછલી,
એ ભાઈ ખમી જાઓ ભાઈ.
ત્રણ મછલી અટકી ગઈ. છપાક. સ્ટાર્ટ નહીં. આ હું હેલો, આ હું
હું હેલો, શું થયું? હેલો હું હેલો,
નવેથી ચાલુ થયો ફોન. સ્ટાર્ટ કર.
મેં કઈ નથી કર્યું. લે
એ ખોટો બોલતો નહીં હો. એક મછલી
પાણીમાં ગઈ. છપ્પા.
મમરા.
ઉમરા ભરાઈ ગયા પછી ક્યાં હોય? અરે બાબા આપણે નહીં ઈ રમ.
ગાઈઝ, ગેમમાં થોડી ખોટ ખાપણ આવી ગઈ હતી એટલે આપણે ઊભું રાખી દીધું હતું. હવે આપણે પાછી ચાલુ કરવી, બરોબર? હાલો યશભાઈ, ઉભા રહ્યો. બધા ફ્રેમમાં કઈ રીતે નથી આવતા, નથી આવતા. હાલો ચાલુ કર હું.
હાલો
હાલો
હાલો,
હાલો હાલો, ના ના હાલો નહીં, ના ના હાલો
ના ના હાલો, ના ના હાલો,
ઉભા રહ્યો ગાય. હા હાલો
હાલો હાલો
હાલો
કર ચાલુ.
હાલો, થઈ ગઈ ચાલુ.
હાલો હાલો હાલો.
અરે એ નહીં, એક મછલી પાણીમાં ગઈ. છપાક.
ઓ હા એ ફ્રી ફાયર.
ઈ ગેમ કે છે.
ફ્રી ફાયર હું ચાલુ કરી? એને ફ્રી ફાયર ચાલુ કરી.
હાલો હવે ફ્રી ફાયર ફ્રી ફાયર ચાલુ કરી દેવી હવે.
એક માછલી,
પાણીમાં ગઈ.
ફ્રી ફાયર ચાલુ કરો.
છપા કે
છપાક.
બે માછલી.
પાણીમાં ગઈ.
એ હારી ગયો, હારી
હારી ગયો
હું ખાલી ચેક કરતો હતો
ગયો, હારી ગયો, હારી
એ
કે તમારા બેના મગજ તેજ છે કે નહીં.
ગયો.
એ ખોટી નો એ.
બાકી હું શરૂઆતમાં થોડા હારવી ક્યાંય. હાલો કરો ચાલુ.
એક માછલી,
પાણીમાં ગઈ.
છપાક.
બે માછલી,
બે મછલી.
પાણીમાં ગઈ.
પાણીમાં ગઈ.
છપાક.
ત્રણ માછલી.
હારી ગયો, હારી
હારી ગયો,
કેમ ભાઈ?
ગયો. તો જવા દે ભાઈ, મારા વિડીયો છે હો, તું ખોટું બોલતો જ મારી પાસે વિડીયો.
હારી ગયો.
હવે તો હું જોતો હતો તમે કેવું રમો છો.
હવે હાલ હાલ
એટલે
ત્રણ માછલી,
હાલે હાલ ચાલુ કર. આપણે બે આપણે બે રહ્યા બરોબર.
શરૂઆતમાં કોણ હારી જાય?
ત્રણ માછલી.
હું ત્રણ મતલી, એક મતલી હતી ચાલુ થાય પાછું.
નવી સરથી.
હા, પાણીમાં ગઈ.
હાલો ભાઈ, એક માછલી, છપાક.
છપાક.
બીજી મછલી પાણીમાં ગઈ.
બે માછલી, પાણીમાં ગઈ.
છપાક.
છપાક.
ત્રણ મછલી, ત્રણ માછલી
ત્રણ માછલી, પાણીમાં ગઈ, પાણીમાં ગઈ.
પાણીમાં ગઈ. ચપાક ચપાક.
છપાક. ચાર માછલી, ચાર માછલી, પાણીમાં ગઈ, પાણીમાં ગઈ.
ચાર મછલી, ચાર માછલી પાણીમાં ગઈ, પાણીમાં ગઈ.
છપાક, છપાક.
ચપાક ચપાક.
પાંચ માછલી, પાંચ માછલી, પાંચ માછલી, પાણીમાં ગઈ, પાણીમાં ગઈ, પાણીમાં ગઈ.
પાંચ માછલી, પાંચ માછલી પાણીમાં ગઈ, પાણીમાં ગઈ, પાણીમાં ગઈ. ચપાક ચપાક ચપાક.
છપાક, છપાક, છપાક.
એ
આ ગેમને અહીંયા આપણે
હાલો ભાઈ, ચાલુ થઈ ગયું.
આ ગેમને આપણે અહીંયા સમાપ્ત કરવી છે, કારણ કે અહીંયા રાસ ગરબાનું આયોજન છે. તો આપણે અહીંયા સુધી રાખવી. અમે બે વિજેતા છીએ, ક્રિશભાઈ હારી ગયા બરોબર. કે એ બધા એટલા ઊભા થઈ ગયા, હવે વાત અલગ છે.
આવી જાય એમ.
I respect to my bottom to my heart યાર. પણ આ આ વ્લોગ કેમ આમ ચાલુ થઈ ગયો યાર? મેં કીધું મારું થોબડું દેખાય, પણ મારું થોબડું તો આવ્યું જ નહીં. સોરી ગાઈઝ યાર, અમારા દેવાયત ખવડની વાતો ચાલે છે યાર.
યાર યાર
I respect you from the bottom of my heart યાર.
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
ખબર નહોતી નાજીર ના ક્રિસ પણ દગો દેશે,
ખબર નહોતી નાજીર કે આ કિનારા પણ દગો દેશે, કે અમને તો અમારાનો અનુભવ છે, અમને તો અમારાનો અનુભવ છે, અરે તમને તમારા પણ દગો દેશે. પથિક તું ચેતજે હવે આ પથના સહારા પણ.
ખબર નહોતી નાજીર કે આ યશ પણ દગો દેશે.
તો હવે ઘરે જવાય યાર, હવે ઘરે જવાય યાર, હવે નીંદર આવે યાર.
તો નાજીર યાર, યાર તમે આવું કેમ કરો? I respect to my bottom to my bottom યાર, હાર my bottom to my heart યાર, ऐसा क्या कर रहे हो યાર?
બોટમાં ત્યાં.
તો ગાઈઝ હવે ઘરે જવાનો ફૂલ ટાઈમ થઈ ગયો છે. એમાં એવું છે યાર કે આજે ટાઈમ થોડોક વધારે આગળ વયો ગયો છે. દસ ને પચાસ થઈ ગઈ છે, ઓલમોસ્ટ અગિયાર વાગવા આવી ગયા છે અને અમે બધા તોય બેઠા છીએ. એનું એક જ કારણ છે કે અહીંયા આગળ એક રાસ ગરબા છે, એક્ઝેક્ટ મારા ઘરની એક્ઝેક્ટ મારા ઘરની સામે.
લાઈટો કા થાય અહીંયા?
તો એકચ્યુઅલી એવું બધું ચાલે છે.
Dancing light.
અને હવે મારો પ્લાન છે કે આપણે ઘર ઘરે જાવી. અરે શાંતિ રાખો ને અહીંયા, મને મને વ્લોગ એન્ડ કરવા દો.
ડાન્સિંગ લાઈટ થાય છે.
તો આપણે આજનો વ્લોગ અહીંયા સુધી જ રાખીએ. સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. હું મળું તમને હું મળું તમને કાલે એક નવા વ્લોગમાં.
રાખવો છે.
જય હિન્દ, જય ભારત.